Shrinathji બાવા કી જય. સપનાની વાટે મેં તો જોયા રે મારા વાલા Shrinathji. સપનાની વાટે મેં તો જોયા રે મારા વાલા Shrinathji. વાલા Shrinathji, પ્યારા Shrinathji, વાલા Shrinathji, પ્યારા Shrinathji, હૈયા ના ભાન મેં તો ખોયા રે મારા વાલા Shrinathji. મેવાડી પાગ છોગું મોરલાના પીછનું શણગાર સોળે સજાવ્યા રે મારા વાલા Shrinathji. સપનાની વાટે મેં તો જોયા રે મારા વાલા Shrinathji. જરકસી જામાને પીળું પીતાંબર માળા માહિરલા પરોવ્યા રે મારા વાલા Shrinathji. કોટી કંદર્પ જેવું લાવણ્ય રૂપમાં દર્શન કરીને દિલ ડોલ્યા રે મારા વાલા Shrinathji. સપનાની વાટે મેં તો જોયા રે મારા વાલા Shrinathji. શ્રીજીની નજરોથી નજર મળી ત્યાં નયનોથી વાલ એવા ઢોળ્યા રે મારા વાલા Shrinathji. હસી હસીને અમસું લીધી છે તાળી, લટકે ને મટકે મન મોયા રે મારા વાલા Shrinathji. વલ્લભના સ્વામી પ્રભુ રસિક શિરોમણી, વૈષ્ણવ સાથે મીઠું મીઠું બોલ્યા રે મારા વાલા Shrinathji. સપનાની વાટે મેં તો જોયા રે મારા વાલા Shrinathji. Shrinathji બાવા કી જય.